સુરતના બેસ્તાન વિસ્તારમાં લૂંટ કરી હત્યાનો પ્રયાસ કરનાર આરોપીઓને ગણતરીના કલાકોમાં જ બેસ્તાન પોલીસે ઝડપી પાડ્યા હતા સુરતના બેસ્તાન પોલીસ મથક વિસ્તારમાં વહેલી સવારે ઘરમાં ઘૂસી ચોરીનો પ્રયાસ કરાયો હતો જોકે મકાન માલિક જાગી જતા ત્રણ આરોપીઓએ મકાન માલિક પર જીવ લઈને હુમલો કર્યો હતો અને મોબાઈલ તથા રોકડની લૂંટ કરી ભાગી છૂટ્યા હતા તો બનાવની જાણ થતા બેસ્તાન પોલીસ પણ સ્થળે દોડી ગઈ હતી તો બીજી તરફ ઈજાગ્રસ્તોને હોસ્પિટલે ખસડાયા હતા તો બનાવની ગંભીરતાને ધ્યાને લઈ ભેસ્તાન પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી ત્રણમાંથી બે લૂંટવી થત્યાનો પ્રયાસ કરનાર આરોતીઓ તોહેબ શેખ અને ક્લીમ શેખને ઝડપી પાડ્યા હતા જ્યારે ભાગી છૂટેલા ઈમરાનને પોલીસે વોન્ટાઇડ જાહેર કર્યો આજરોજ સિદ્દીકીનગર ભીંડી બજાર ઉનપાટિયા કે જે ભેસ્તાન પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવેલું છે ત્યાં વહેલી સવારે સાડા પાંચના સુમારે ત્રણ આરોપીઓએ ફરિયાદીશ્રીના ઘરમાં પ્રવેશીને ચોરી કરવાનો પ્રયત્ન કરેલ હતો અને આ બનાવમાં તેઓએ ફરિયાદીશ્રી તથા તેમના સગાને જીવલેણ હથિયારથી ઈજા પહોંચાડીને લગભગ ચાર હજાર જેટલી રોકડ તેમજ પંદરસોની કિંમતનો મોબાઈલ લૂંટડીને જતા રહેલ છે અને આ બનાવમાં અત્રેડા પોલીસ સ્ટેશનના પીઆઈ તથા અન્ય સ્ટાફે મળીને ત્વરિત પગલાં લઈ આરોપી બે ત્રણ આરોપીઓ પૈકીના બેને ઝડપી પાડેલ છે તથા કેટલીક મતાલિકવર કરેલ છે જે દેવ આરોપી કોઈ બનાયિત ઇત્યા કરો આરોપી પૈકના એક ની એક ઉપર સચિન જીઆઈડીસી ખાતે ચેન સ્ટીચિંગ નો તથા અન્ય આરોપી ઉપર સલામત પુરવામાં હથિયાર રાખવાનો એમ ગંભીર પ્રકારના ગુનાઓ ઓલ ગુృతણમાં દાખલ થયેલ છે સાહેબ આ લોકો લૂંટ કેમ કરે છે એનું કોઈ પાછળનું કારણ આંક્ય અમારી વધુ તપાસ ચાલુ છે